એમને જ થાય વિધાનસભાના ફ્લોર ઉપર આ ચેતર વસાવા અને આ જ અનંત પટેલ એક પણ આદિવાસી હિતની વાત કરી નથી એ લોકો જે અત્યારે બાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી તમે સાંભળ્યું હશે ટીવી પર જોયું છે તમે એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે પીસી કાર્ડ બદલી નાખ્યો આજે પણ કહેવા માંગુ છું આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી ફ્રીસિપ કાર્ડ ચાલુ છે હા મિત્રો કેવા પ્રકારનો ફ્રીસિબ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચાલવે છે મેડિકલ કોલેજ ચાલવે છે અને માત્રને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું

અંદરની વાત હોટે આવી છે હૃદયની વાત હોટે આવી ગઈ છે ત્યારે એમણે પછી ફેરવી તોડ્યું છે કે આ એડિટિંગ કરેલું છે તો એડિટિંગ કરી હોય તો સાયબર ક્રાઈમમાં તમે ફરિયાદ નોંધાવો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે એમણે બીજી વાત કીધી છે કે ચૈતર વસાવ આનંદ પટેલ વિધાનસભાના ગૃહમાં બોલતા નથી ત્યારે એ સમગ્ર ગુજરાત જાણે છે અમે વિધાનસભામાં લોકહિતના કેવા કેવા પ્રશ્નો ઉઠાવ્યા છે પણ સમગ્ર દેશની તમામ રાજ્યોની વિધાનસભા લાઈવ છે લોકસભા રાજ્યસભા લાઈવ છે ગુજરાત સરકારને ગુજરાત મોડલનો પોલ ખુલી જાય એનો ડર સતાવે છે એટલે ગુજરાત વિધાનસભા લાઈવ ન હોવાના કારણે અમારા અંદરના બોલેલા પ્રશ્નો હોય કે અમારા વક્તવ્ય હોય બહાર આવી શકતા નથી એમણે જે અમારા પર આક્ષેપો કર્યા છે ત્યારે એમને હું વિનંતી કરું છું કે તમારી સરકાર છે તમે ટ્રાઇબલ સપ્લાન માંડવી સોનગઢ વાસદા ડાંગ ભરૂચ અને નર્મદા જે તમારા લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ લાલા રેફ્રિજરેટર અને સંદીપ શાહ દિવ્ય શાહ અને જીતેશ શાહની જે પણ કામગીરીઓ છેલ્લા પાંચ વર્ષમાં થઈ છે જેમ કે ટેરાફિલ બંક બેડ બાયોગેસ ડુઈલ કીટ જેવી તપાસ કરાવો તો પાંચ વર્ષની કામગીરીમાં હું ચેલેન્જ સાથે કેમ છું બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ તમારું બહાર આવે છે તે કેમ તમે સ્વીકારતા નથી જેની તપાસ કરવામાં આવે તો ચોક્કસ આ કુંવરજીભાઈ હળપતિનું પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જાય એવું છે પોતાના મંત્રીકાળ દરમિયાન એમણે ઉચ્ચ અભ્યાસ માટે આદિવાસી વિદ્યાર્થીઓને મળનારી શિષ્યવૃત્તિ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ પણ એમણે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાની બંધ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ પૂરું થઈ ગયું છતાં એમણે ચૌદસો પંચાણું કરોડ આજ દિન સુધી ફાળવ્યા નથી નવસો બે કરોડ એમણે વણ વપરાયેલા મૂક્યા છે જે એમના મંત્રી કુબેરભાઈ ડિંડોરે વિધાનસભાના ગૃહમાં સૂચવી છે ત્યારે ચોવીસો કરોડ રૂપિયા સાહીઠ ટકા જેટલું બજેટ આજ દિન સુધી કેમ ફાળવવામાં નથી આવ્યું એનો કુંવરજીભાઈ ખુલાસો કરે અને કુબેરભાઈ ડિંડોરની દાહોદ ખાતેની એમના જે આગળ પાછળ ફરનારા મહેન્દ્ર મહેન્દ્ર અને સંજય પંચાલ એની કામગીરીની પણ તપાસ કરવામાં આવે તો આ બંને મંત્રીઓનું કરોડોનું કૌભાંડ બહાર આવેલું એવું છે આજ માંડવી હાઈસ્કૂલમાં એક મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમમાં મારો વિડીયો જે મૂકવામાં આવ્યો છે એડિટિંગ કરીને એ ખરેખર સત્યથી વેગડો છે ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસીઓના હિતમાં કામ કરનારી સરકાર છે આદિવાસીઓને નુકસાન થાય તેવું એક પણ કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવાની નથી અને આજે પણ કહું છું કે હિન્દુસ્તાનના સમગ્ર રાજ્યમાં ગુજરાત એક એવું રાજ્ય છે કે જેણે સૌપ્રથમ પહેલી વખત સીપ ફ્રી સિપ કાર્ડ આ આદિવાસીઓના વિદ્યાર્થીઓને ડોક્ટર બનવા માટે એન્જિનિયર બનવા માટે નર્સિંગ કોર્સ બનવા માટે આ યોજના ચાલુ કરવામાં આવી હતી અને તેને કારણે લાખો યુવાનો આદિવાસીઓના કોઈ ડૉક્ટર બન્યું કોઈ એન્જિનિયર બન્યું કોઈ નર્સિંગનો કોર્સ કરીને નર્સ બની છે અને આજે કહેતા આનંદ થાય છે કે આવા કોર્સો અમે કોઈ કારણે બંધ કરવાના નથી અને ખરેખર સાચા અર્થમાં જો જોવા જઈએ તો જે ગુજરાતની ફી કાર્ડ ઉપર ચાલતી જે મેનેજમેન્ટ કોટા હતા એ લોકો સીધા જે વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટામાં જે એડમિશન આપ્યું છે એ એડમિશન એવા કોટાવાળાને જે એ લોકો દુરુપયોગ કરતા હતા એડમિશન લેવા માટે આવે ત્યારે જ માત્ર એનો ઉપયોગ કરવામાં આવે અને પછી એડમિશન મળી ગયા પછી એમાં કોલેજોમાં આખું વર્ષ દરમિયાન ભણવાનું નહીં અને પરીક્ષા આપવા જવાનું પરીક્ષા આપીને માત્ર પાસ થવાનું એવી કોલેજોને અમે ફી કાર્ડ આપવા માગતા નથી ગુજરાતનો ખૂબ અતિ મહત્ત્વનો આ નિર્ણય છે અને એટલા માટે હું કહેવા માગું છું કે મારો જે વિડીયો છે તે એડિટિનિંગ કરીને મૂકવામાં આવેલો વિડીયો છે અને એ વિડીયોને હું સખત શબ્દોમાં વખડી નાખું છું